નમસ્કાર દર્શક મિત્રો, તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસ, વાર ગુરુવારના રોજ gondal માર્કેટિંગ યાર્ડના ચણા બજારના દ્રશ્યો. આજે છાપરા નંબર ત્રણની બાજુમાં જે વકલો રાખવામાં આવ્યો છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. ત્યાર પહેલાં ગઈકાલના ભાવો જણાવી દઈએ આપણને. એક હજાર એક રૂપિયાથી લઈને અગિયારસો ને સોળ રૂપિયા ગઈકાલે દેશી ચણામાં હતા. તેમજ સફેદ ચણામાં વાત કરીએ તો અગિયારસો ને અગિયાર રૂપિયાથી લઈને બાવીસો ને એક રૂપિયા સુધીનું સફેદ ચણામાં બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો.
હા, કેવું? એક રૂપિયો, એક એક હા કરવા પડે. અગિયાર એકમાં બોલિયા.
અગિયારસો ને એક રૂપિયા, એક હજાર એકસો ને એક રૂપિયા, અગિયારસો ને એક રૂપિયા,
બારસો રૂપિયા, બારસો.
હાલ હાલ માલ હારો.
આના
એમ નો હાલો તો બારસો ને એક રૂપિયો પાકો હાલ.
એક રૂપિયો, અગિયાર, અગિયાર રૂપિયા હાલ.
હાલો ભાઈ, હાલો.
એકવીસ, એકત્રીસ, એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ, બાર એકતાલીસ માં શ્રી.
એકસો ને એકતાલીસ રૂપિયા સફેદ ચણા ભાવ થયા છે. બારસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે સફેદ ચણાના, બારસો એકતાલીસ રૂપિયા.
બાર
આના કેટલા છે?
એકાસી, એકાણું, તેર એક, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, તેર અગિયાર માં શ્રીજી.
અગિયારસો ને અગિયાર રૂપિયા દેશી ચણાના ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, ક્વોલિટી પણ સારી છે, દાણો પણ એકદમ વીણા દાણો છે, જોઈ શકો છો. અગિયારસો ને અગિયાર રૂપિયા, એકદમ દાણો ચોખ્ખો છે. અગિયારસો ને અગિયાર રૂપિયાના ભાવો થયા છે.
અઢારસો સત્તર છોતેર માં રામ.
હાલ એના ત્રણ પંજા.
હજાર છન્નું માં ગોપાલ.
ત્રણ નંબર.
છન્નું રૂપિયા દેશી ચણા છે, એક હજાર છન્નું રૂપિયા ભાવો થયા છે દેશી ચણા છે મિત્રો, એક હજાર છન્નું.
અગિયાર અગિયાર, તેર અગિયાર, અગિયાર માં રામ. આ નવ નંબર લખી હાથ દાગીના જોઈ લ્યો, મૂકી દો. જોઈ લ્યો.
તેરસો ને અગિયાર રૂપિયા સફેદ ચણા છે મિત્રો, એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયાના ભાવો થયા છે.
હા, એ પણ છન્નું, એક રૂપિયો, ફોન, એકવી, હજુ કાકા હમ તું બોલો, હજુ કાકા હમ. અગિયાર એકવી માં.
એકસો ને એકવીસ રૂપિયા, એક હજાર એકસો ને એકવીસ રૂપિયા દેશી ચણા છે મિત્રો, અગિયારસો ને એકવીસ રૂપિયા.
હજાર રૂપિયા હાલ.
ક્વોલિટીમાં જોઈ શકો છો, સુપર ક્વોલિટી માલ છે, અગિયારસો એકવીસ રૂપિયા,
હજાર માં નવ,
અગિયારસો ને અગિયાર રૂપિયા, એક હજાર એકસો ને અગિયાર રૂપિયા દેશી ચણાના ભાવો છે, અગિયારસો ને અગિયાર રૂપિયા.
અગિયાર, એકવી, ઓગણી, એકવી, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું.
કેટલા ને?
ઓગણી એકાણું, એક રૂપિયો, એક એક અગિયાર, એકવીસ, એકત્રીસ.
કેટલા ને?
બે હજાર એકત્રીસ, કાંઈ વાંધો નહીં. નાખું. એકતાલીસ, એકાવન, એકસાઠ, એકસઠ, એકોતેર.
અરે નાઈક.
એકાસી, એકાણું.
નાઈક.
એક રૂપિયો, એકવી એક, એકવી એકમાં અગિયાર.
એકવી અગિયાર.
હા ભાઈ.
એકવીસો અગિયાર. હવે હજી એક વાર નાખ.
એકવી એકત્રીસ.
હવે જવા દે ભાઈ, જવા દે.
એકવી એકત્રીસ, એકવી એકત્રીસ માં સંજય.
એકત્રીસ રૂપિયા, બે હજાર એકસો ને એકત્રીસ રૂપિયા સફેદ ચણા છે મિત્રો, જોઈ શકો. વકલ એકવીસો ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે, એકવીસો એકત્રીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચણા બજારના ઊંચા નીચા ભાવો.